Rajkot શહેરના ગોઝારા અગ્નિકાંડ કેસમાં ન્યાયની પ્રક્રિયા અત્યંત ધીમી ગતિએ ચાલી રહી છે, જેમાં અત્યાર સુધીમાં સેશન્સ કોર્ટમાં બાવીસ જેટલી મુદતો પડી ચૂકી છે. આજે આ કેસમાં આરોપનામું એટલે કે ચાર્જશીટ ઘડવામાં આવશે તેવી શક્યતા છે. પ્રાથમિક તબક્કે આરોપીઓ દ્વારા વકીલ રોકવામાં વિલંબ થવાને કારણે કેસ લંબાયો હતો. ત્યારબાદ આરોપીઓની ડિસ્ચાર્જ અરજીઓને લઈને પણ વારંવાર મુદતો પડી હતી. જો રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
આજરોજ નામદાર સેશન્સ અદાલતમાં ટીઆરપી અગ્નિકાંડના પંદર આરોપીઓ વિરુદ્ધ તહોમત ફરમાવવા માટે કેસ ચાર્જ ફ્રેમ કરવા માટેની મુદત છે. ગઈ મુદતના સાત આરોપીઓની ડિસ્ચાર્જ અરજી છે રિજેક્ટ કરવામાં આવેલ. એ જ વખતે સૂચના આરોપીઓને આપવામાં આવેલી કે આજરોજ નામદાર અદાલત સમક્ષ હાજર રહે કે જેથી કેસ છે એ ચાર્જ ફ્રેમ થઈ શકે અને કેસ ચાર્જ ફ્રેમ થાય ત્યાર પછી જ કેસ છે એ શરૂ થઈ શકશે. અત્યાર સુધી કોઈને કોઈ માધ્યમથી આરોપીઓ તરફથી કે કેસ ડે ટુ ડે ચાલે એમાં સહકાર આપવામાં આવેલ નથી. જામીન અરજીના તબક્કે, એડવોકેટ રોકવાના તબક્કે, ડિસ્ચાર્જના તબક્કે કોઈને કોઈ માધ્યમથી વર્ષ દરમિયાન કોઈ જ સહકાર આપવામાં આવેલ નથી. એ પ્રોસિડિંગમાં રેકોર્ડ પર છે. પ્રોસિક્યુશન અને વિક્ટીમ પક્ષ તરફથી આજ દિવસ સુધી એક પણ દિવસ કેસ ડે ટુ ડે ચાલે એના માટે પ્રયત્ન કરેલ છે અને ડિલે એક દિવસનો અમારા તરફથી નથી. આરોપી ઇલેશ ખેરે નામદાર સુપ્રીમ કોર્ટમાં જામીન મુક્ત થવા માટે જે રજૂઆત કરેલ છે એ રજૂઆતમાં કેસ આજ દિવસ સુધી ચાલુ નથી થયો. કેસ ચાલુ ત્યારે થાય કે કેસ ચાર્જ ફ્રેમ થાય. ચાર્જ ફ્રેમ કેસ ત્યારે થાય કે જ્યારે આરોપી સહકાર આપે, કેસ ચાર્જ કરવા માટે હાજર રહે. આરોપીઓ જ કેસ ચાર્જ થવા ન દે, કેસ ઓપન થવા ન દે, ડે ટુ ડે ચલાવવામાં મદદરૂપ ન થાય અને બીજી બાજુ જામીન ઉપર મુક્ત થવા માટે કેસની ટ્રાયલ શરૂ નથી થઈ એવા ખોટા બચાવો લઈ હાથગંડાઓ અપનાવી અને લાભ લેવા માટે પ્રયત્ન થઈ રહ્યા છે. ઇલેશ ખેરે મૂકેલી જામીન અરજી ગઈકાલે નામદાર સુપ્રીમ કોર્ટે મંજૂર કરેલ છે. એમાં એની રજૂઆત એવી હતી કે આજ દિવસ સુધી કેસની ટ્રાયલ છે એ શરૂ નથી થઈ, પરંતુ એવી રજૂઆત નથી કરતા કે કેસ છે એ ટ્રાયલ શરૂ શું કામે નથી થઈ કે ચાર્જ ફ્રેમ નથી થયો અને ચાર્જ ફ્રેમ શું કામે નથી થયો કે આરોપીઓ તરફથી સહકાર નથી આપવામાં આવેલો. આવી હકીકતો છે એ નામદાર અદાલત સમક્ષ સપ્રેસ કરવામાં આવે અને માત્ર એટલી જ રજૂઆત કરવામાં આવે કે હજી સુધીમાં કેસ સ્ટાર્ટ નથી થયો.
ફરિયાદી વકીલ સુરેશભાઈ ફળદુના જણાવ્યા મુજબ ડિસ્ચાર્જ અરજી અંગે કોર્ટનો નિર્ણય આવી જતા આજે આરોપનામું ઘડવાની કાર્યવાહી હાથ ધરાશે. આ માટે મનસુખ સાગઠિયા સહિતના આરોપીઓને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા છે. આરોપનામું ઘડાયા બાદ કેસની સુનાવણી વધુ ઝડપી બનશે તેવી આશા છે, જેથી પીડિતોને ન્યાય મળી શકશે.